મિત્રો, તો આજે હું આવી ગયો તો વરીયાવ વિસ્તારમાં ધ્યેય બ્યુટી કેર એન્ડ ક્લાસીસમાં અને મારી જોડે છે સીમાબેન, જે અત્યારે આ ક્લાસીસ ચલાવે છે અને બ્યુટી કેર પણ ચલાવે છે. આગળની માહિતી એની પાસેથી આપણે લઈએ થોડી.
હલો મિત્રો, ધૈર્ય બ્યુટી કેર એન્ડ ક્લાસીસમાંથી હું ઓનર સીમા દરજી. તો આજે સરસ મજાની ઓફર છે તમારા માટે. માત્ર ને માત્ર ત્રણ હજાર રૂપિયામાં તમને ફૂલ કોર્સ, જે છોકરીઓને પિતા નથી હોતા એની માટે છે. અને બીજી ઓફર ખાસ તમારા માટે મહત્ત્વની છે કે જે છોકરીઓને પિતા નથી હોતા એને બ્રાઇડલ રેડી વન ટાઈમ બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવે છે. આ રીલ્સને તમે વધુમાં વધુ શેર કરી દો, જેથી કરીને પિતા વગરની દીકરીઓ હોય એને આ ઓફરનો લાભ મળે. Full course with certificate full years માટે માત્ર ને માત્ર પચીસ હજારવાળો કોર્સ છે, એ તમને માત્ર ને માત્ર પંદર હજારમાં કરી આપવામાં આવશે. અહીંયા તમને નેલ આર્ટ પણ શીખવાડવામાં આવે છે. જો તેમાં તમારે અલગથી એના ક્લાસ કરવા હોય તો માત્ર ને માત્ર દસ દિવસની અંદર તમને નેલ આર્ટની ટોટલી માહિતી મળી શકશે અને તમે શીખી શકશો. એની ફીસ છે માત્ર ને માત્ર ત્રણ હજાર રૂપિયા. આવા તો ઘણા બધા પેકેજ છે. જો તમારે આ પેકેજનો લાભ લેવો હોય તો નીચે આપેલા નંબર પર કોલ કરીને તમે માહિતી મેળવી શકો છો.